નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત શહેર તથા ગ્રામ્ય સ્થળે સફાઈ ઝુંબેશ હાથ ધરાશે. 17મી સપ્ટેમ્બરથી શરૂ થનારા સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સક્રિય ભાગીદારી નોંધાવવા આહવાન કરતા કલેક્ટર અનિલકુમાર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ 2017મી સ્વચ્છ ભારત મિશન હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આ વર્ષે પણ 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા 2024ની સમગ્ર રાજ્ય દેશભરમાં ઉજવણી થવાની છે. જૂનાગઢ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં આગામી દિવસોમાં આયોજિત સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાનની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું કે, આગામી દિવસોમાં જૂનાગઢ જિલ્લાના શહેરો, નગરો, ગામોમાં શાળા, કોલેજો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, ધાર્મિક સ્થાનો, યાત્રાધામોમાં યોગ્ય સાફ સફાઈ થાય તે માટે જરૂરી લોકજાગૃતિના કાર્યક્રમો કરવા, જેથી કરીને જિલ્લાના નાગરિકો પણ સ્વયંભૂ રીતે આ અભિયાનમાં જાગૃતતા સાથે જોડાઈને પોતાની ભાગીદારી નોંધાવે તે માટેના પૂરતા પ્રયત્નો સૌએ કરવા ઉપર ભાર મૂક્યો હતો. શહેર તથા ગ્રામ્યના તમામ જાહેર વિસ્તારમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવી તેમજ ઉત્પન્ન થયેલ કચરાનું તે જ દિવસે યોગ્ય નિકાલ કરવા અને ડોર ટુ ડોર વ્યવસ્થાને વધુ અસરકારક બનાવવા અને કચરાના મૂળ સ્થાનેથી એકત્રીકરણ બાદ તેના આખરી નિકાલ માટે વ્યવસ્થા સઘન અને સુચારુ બનાવવા અંગે પણ ચર્ચા કરવામાં આવી.
ખાસ અગત્યનું એટલા માટે છે કે એક તો 2જી ઓક્ટોબરે આપ જાણો છો એમ મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ છે, સાથે સાથે સ્વચ્છ ભારત મિશનના આ વર્ષે 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને એના અનુસંધાને આ વખતે 17 સપ્ટેમ્બરથી લઈ અને 2જી ઓક્ટોબર સુધીનો કાર્યક્રમ કરવો એવું ભારત સરકારની સૂચના હતી. પરંતુ રાજ્ય સરકારે આ જે મિશન છે, આ જે કેમ્પેન છે એને 31 ઓક્ટોબર સુધી લંબાવી દીધું છે. અને આ વખતના આ આખા કાર્યક્રમ જે છે એમાં મૂળ ત્રણ બાબતો ખાસ છે. આપ જાણો છો કે અલગ અલગ શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર, એની અંદર અમુક એવા પોઈન્ટ હોય છે જ્યાં વારંવાર કચરો જોવા મળતો હોય કે કચરો થતો હોય, તો એને આપણે જનરલી જે ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ એવા બ્લેક સ્પોટ તરીકે આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને આ વખતે એને ક્લિનલીનેસ ટાર્ગેટ યુનિટ એટલે કે સીટીયુ તરીકે ઓળખવામાં આવશે.
આવા પોઈન્ટ આઈડેન્ટિફાઈ કરવા અને એમાં જનભાગીદારી મારફતે એમાં એની ખાસ સફાઈ થાય એવું આયોજન છે. અને સાથે સાથે જે સફાઈ કર્મચારીઓ છે એને કેવી રીતે આપણે સન્માનિત કરી શકીએ, એને સરકારની વિવિધ યોજનાઓનો લાભ કેવી રીતે આપી શકીએ, એનું હેલ્થ ચેકઅપ, આ બધી બાબતો કેવી રીતે કરી શકે, એવા ત્રણ ખાસ આ મુદ્દાઓ ને આવરી લઈ અને આખો આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. જેમાં ગામ, નગરપાલિકા, મહાનગરપાલિકા સ્તરના તમામ પબ્લિક પ્લેસીસ, સાથે સાથે જે કોમર્શિયલ વિસ્તારો હોય, બાગ બગીચા હોય, રોડ હોય, આ તમામ જગ્યાએ ખાસ ઝુંબેશ રૂપે સફાઈ કરવામાં આવશે. આ વખતે સવારે સફાઈની સાથે સાથે રાત્રિ સફાઈ થાય એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને જનભાગીદારી વધે જે આ કોમ્પોનન્ટ છે આ કાર્યક્રમમાં, એના માટે વધુમાં વધુ લોકો આમાં જોડાય એના માટે આજ સવારે પણ માન્ય એમએલએ શ્રી, જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રી, વિવિધ સંગઠનો, ચેમ્બર ઓફ કોમર્સ, એ અલગ અલગ લોકો સાથે પણ અમારે આજે બેઠક થઈ હતી. મા કે નામ જે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ કેમ્પેન શરૂ કર્યું છે એને પણ આ કાર્યક્રમના ભાગરૂપે આપણે આવરી લેવાના છે. આ માટે ફોરેસ્ટની ટીમ સાથે પણ વાત કરવામાં આવી છે. જિલ્લાના તમામ પબ્લિક પ્લેસની સાથે સાથે જેટલી પણ શાળાઓ છે, જે સરકારી અમારા હોસ્પિટલ છે, સ્પોર્ટ ફેસિલિટી છે, ડેમ સાઇટ છે, ડીઆરડીએની અલગ અલગ સાઇટ છે, આ તમામ જગ્યાએ વિવિધ અધિકારી પદાધિકારીઓ જશે અને ત્યાં એક પેડ મા કે નામ કેમ્પેન અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવશે અને જેથી આ કાર્યક્રમ થકી પર્યાવરણને વધુમાં વધુ ફાયદો થાય અને એ પ્રકારનો આશય રાખી અને આપણે આ કેમ્પેન કરવા જઈ રહ્યા છીએ. આગામી 17 સપ્ટેમ્બરથી લઈને 31 ઓક્ટોબર સુધી જિલ્લામાં બે અગત્યના કાર્યક્રમો શરૂ થવા જઈ રહ્યા છે. સરકારશ્રીની સૂચના મુજબ 17 સપ્ટેમ્બરે આપણે સેવા સેતુ કાર્યક્રમનો 10મો તબક્કો શરૂ કરી રહ્યા છે અને સાથે સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ પણ આ તારીખથી શરૂ કરવામાં આવશે. સેવા સેતુ કાર્યક્રમની વાત કરીએ તો આ વર્ષે સેવા સેતુ કાર્યક્રમનો 10મો તબક્કો છે અને આ કાર્યક્રમ ગ્રામ્ય સ્તરે, નગરપાલિકા સ્તરે અને મહાનગરપાલિકા સ્તરે યોજાશે. જેમાં ગ્રામ્ય સ્તરે તાલુકા લેવલે જોઈએ તો 17 સપ્ટેમ્બરથી લઈ અને 31 ઓક્ટોબર સુધીમાં કુલ 3 કાર્યક્રમ થશે. નગરપાલિકાઓમાં અ અને બ વર્ગની નગરપાલિકા હોય તો એમાં બબે કાર્યક્રમ અને બાકીની નગરપાલિકાઓમાં એક કાર્યક્રમની સૂચના છે. એટલે આપણા જિલ્લામાં કેશોદ અને માંગરોળ આ બે નગરપાલિકામાં બે કાર્યક્રમ અને અન્ય નગરપાલિકાઓમાં એક એક કાર્યક્રમ રહેશે અને મહાનગરપાલિકામાં આ સમયગાળા દરમિયાન બે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે. એટલે આમ કુલ જોવા જઈએ તો જિલ્લામાં અત્યારે 38 જેટલા સેવા સેતુના કાર્યક્રમો યોજાશે. એમાં 17 સપ્ટેમ્બરે તમામ તાલુકાઓમાં એક સાથે આ કાર્યક્રમની શરૂઆત થશે.
આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના 13 જેટલા વિવિધ વિભાગોની 55 જેટલી સેવાઓ એક જ સ્થળે એનો લાભ લાભાર્થીઓને આપવામાં આવે છે. આ કાર્યક્રમ સવારે 9 વાગ્યાથી શરૂ થશે અને સાંજે 5 વાગ્યા સુધી એ કાર્યક્રમ ચાલશે, જેમાં આવકના દાખલા, આધાર કાર્ડ, પુરવઠાને લગતી અલગ અલગ યોજનાઓ, સાથે સાથે સરકારના જે કૃષિ પશુપાલન વિભાગ, એમ અલગ અલગ વિભાગની વિવિધ સેવાઓ ત્યાં આપવામાં આવશે. આ વખતે ખાસ જે digital transaction, Bhim app, digital wallet, આ પ્રકારની માહિતી પણ જે લાભાર્થીઓ ત્યાં આવશે એમને આપવામાં આવશે અને સરકારશ્રીની વિવિધ યોજનાઓના સ્ટોલ પણ ત્યાં લગાવી અને લોકોને વધુમાં વધુ યોજનાઓનો લાભ મળે અને માહિતી મળે એવું આખું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં અલગ અલગ વાત કરું તો માણાવદરમાં જેમ કે છે તો એ દિવસે સણોસરા ગામે અમે કાર્યક્રમ કરશું, વંથલીમાં ભાટિયા ગામે, કેશોદમાં હાંડલા, માંગરોળમાં મેખડી, મેંદરડામાં નાની ખોડિયાર ગામે કાર્યક્રમ રહેશે, માળિયાહાટીના પ્રોપર ગામમાં રહેશે, જુનાગઢ ગ્રામ્યમાં માખિયાળા, ભેસાણમાં મેંદપરા અને વિસાવદરમાં વીરપુર, આ જગ્યાએ 17 તારીખે કાર્યક્રમ છે અને બાકીના બે કાર્યક્રમો માટે પણ અલગ અલગ શેડ્યુલ બનાવવામાં આવ્યું છે, જે આપની સાથે શેર કરવામાં આવશે.